નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેરમાં મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલાના ગોકળેશ્વર મહાદેવ મંદિર ખાતેથી શિવ ઉત્સવ કમિટી દ્વારા શિવજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં શિવ ભક્તો જોડાયા હતા અને શહેરના મુખ્ય મુખ્ય માર્ગો જેવા કે પોલીસ સ્ટેશન, જીવાબાવા ચોક, મોચી ચોક, સાંઈબાબા મંદિર, હોળિયા હનુમાન, હવેલી ચોક, પોલીસ સ્ટેશન થઈને આ શોભાયાત્રા કુંભનાથ મહાદેવ મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. આ શોભાયાત્રા દરમિયાન રાજુલા તેમજ ગ્રામ્ય વિસ્તારના લોકોએ આ શોભાયાત્રામાં શિવજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને પ્રસાદી સ્વરૂપે ભાંગ પીધી હતી. આ શોભાયાત્રામાં બેન્ડવાજા તેમજ ડીજેના તાલ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને ડીજેના તાલે શિવ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. સાથોસાથ નાની નાની દીકરીઓ દ્વારા દાંડિયા રાસ સાથે આ શોભાયાત્રાની શોભા વધારી હતી અને કુંભનાથ મહાદેવ મંદિર ખાતે શોભાયાત્રા પૂર્ણ કરવામાં આવી હતી. આ શોભાયાત્રા દરમિયાન રાજુલા પોલીસ દ્વારા ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા.
ની આજે ઉજવણી રાજુલા થઈ હતી. શોભાયાત્રા નીકળી હતી અને સાથોસાથ ઉમનાથ મહાદેવે શોભાયાત્રા પૂર્ણ થઈ હતી. અને મહાશિવરાત્રિનો પર્વ એક એવો પર્વ છે કે ભગવાન શિવની પૂજા, આરાધના, ભક્તિનો દિવસ છે અને હર હરના મહાદેવના નારા સાથે સમગ્ર સૌરાષ્ટ્ર અને ભારતની અંદર જ્યારે શિવ ભક્તો થનગની રહ્યા હોય એવામાં રાજુલામાં પણ ઉમનાથ મહાદેવના સાનિધ્યમાં મહાઆરતી અને શોભાયાત્રા પહોંચી હતી. બહોળી સંખ્યામાં શિવભક્તો જોડાયા હતા અને ખૂબ રાસ ગરબા સાથે અને શંભુના નાદ સાથે આ શોભાયાત્રામાં ખૂબ આનંદ વિભોરથી ભગવાન શિવના નારા લગાડવામાં આવ્યા હતા. અને રાજુલા સ્થાનિક પોલીસ સ્ટેશન તરફથી પણ સંપૂર્ણ બંદોબસ્ત સારી રીતે જળવાયો હતો અને ઉમંગભેર રાજુલામાં શિવરાત્રિ મહાપર્વનું આયોજન કરવામાં આવ્યું.
આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે છેલ્લા ત્રેવીસ વર્ષથી શિવ ઉત્સવ કમિટી અને રુદ્રગણ દ્વારા આયોજન થાય છે. મહાશિવરાત્રિમાં શંકર ભગવાનને રાજુલા શહેરમાં દર્શનાર્થે શહેરના મુખ્ય મુખ્ય માર્ગો ઉપર અમે ફેરવ્યો ને રાજુલાના બધા વેપારીઓ પોતાના ધંધા રોજગાર અમારા કહેવાય ને નમ્ર વિનંતીના માન આપીને બંધ રાખ્યું હતું ને સાથે જોડાણા હતા ને ભક્તિભાવ પૂરેપૂરા સારી રીતે થયા, એનો અમને ખૂબ આનંદ છે.
હર હર મહાદેવ. અને આજે મહાશિવરાત્રિ પર્વ. શિવરાત્રિ એટલે શિવની રાત્રિ કહેવાય અને જીવને સાથે શિવનું મિલન કરાવે એટલે શિવરાત્રિ. અને આપણે ખૂબ જ ભાગ્યશાળી થઈએ કે આપણને સ્વયંભૂ કુંભનાથ મહાદેવ એનું સાનિધ્ય મળ્યું છે. અને કુંભનાથ મહાદેવ એવી ભૂમિ છે કે પાંડવો અહીં વનવાસ કરેલો છે અને કુંતા માતાએ અહીં શિવની પૂજા કરેલી છે. અને લોકવાયકા મુજબ અહીંયા અમરાવતી નગરી કહેવાતી, અહીંયા અશ્વત્થામાએ પણ અહીંયા સાધના કરેલી હતી, એવી આ તપોભૂમિ. એટલે મહાશિવરાત્રિ પર્વની બધાને હર હર મહાદેવ શુભકામના. કેતનભાઈ દવે, રાજુલા.